India 9 News, Mirror of Truth.
માંડવીમાં આજે સતત ત્રીજા દિવસે દિવાળીના પવિત્ર દિવસે ફટાકડા નિષેધની રેલી બાદ જૈનપુરીમાં 22 દાતાના સહયોગથી ફટાકડા ન ફોડનાર કુલ 83 બાળકોનું અભિવાદન કરાયું. માંડવીના જૈન જાગૃતિ સેન્ટર આયોજિત અને માંડવીના જય જિનેન્દ્ર ભક્તિ મંડળ પ્રેરિત ફટાકડા નિષેધ રેલી તારીખ 20/10ને સોમવારના દિવાળીના પવિત્ર દિવસે નીકળ્યા બાદ જુદા જુદા 22 દાતાશ્રીઓના સહયોગથી ફટાકડા ન ફોડનાર જૈન સમાજના કુલ 83 બાળકોનું માંડવીની જૈનપુરીમાં યોજાયેલ કાર્યક્રમમાં ભવ્યથી ભવ્ય અભિવાદન કરાયું હતું. દિવાળીના દિવસે અચલ ગચ્છ જૈન સંઘના ઉપાશ્રય પાસે પરમ પૂજ્ય દિવ્ય ગુણાશ્રીજી અને દિવ્ય કોટી ગુણાશ્રીજી સાધ્વીજી મહારાજ સાહેબના માંગલિક અને પ્રવચન બાદ માંડવીના જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવીએ ઝંડી ફરકાવીને રેલી સ્ટાર્ટ આપેલ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. ઢોલના નાદ અને વિવિધ સૂત્રોચ્ચાર સાથેની ફટાકડા નિષેધની આ રેલીમાં માંડવીના જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ રાજેશભાઈ દોશી, મંત્રી નિલેશભાઈ ગાંધી, પ્રોજેક્ટ ચેરમેન ગીતલબેન પરિનભાઈ શાહ અને ખુશ્બુબેન તેજસભાઈ શાહ ઉપરાંત જૈન અગ્રણી સર્વશ્રી વાડીલાલભાઈ દોશી, ચંદ્રેશભાઈ શાહ, કિરણભાઈ સંઘવી, જયેશભાઈ શાહ, પ્રશાંતભાઈ પટવા, લહેરીભાઈ શાહ, પ્રવીણભાઈ સંઘવી, ડોક્ટર નિમિષભાઈ મહેતા, ડોક્ટર જય મહેતા, દીપેશભાઈ સંઘવી, લવેશભાઈ શાહ, જુગલભાઈ સંઘવી, ચિંતનભાઈ સંઘવી અને જૈન સમાજના બાળકો, ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી અચલ ગચ્છના ઉપાશ્રયની પ્રસ્થાન થઈ છાપરા શેરી, રિદ્ધિ ડ્રેસીસ, શેઠવાડી શેરી, કેટી શાહ રોડ, રાણેશ્વર રોડ, અપના બજાર, આઝાદ ચોક થઈને જૈનપુરી પહોંચી હતી. ફટાકડા નિષેધની રેલીના રૂટમાં જુદા જુદા 20 દાતાશ્રીઓએ બાળકોને પ્રભાવના આપી પ્રોત્સાહિત કર્યા. જૈનપુરીમાં મમતાબેન સમીરભાઈ શાહ ચેન્નઈ તરફથી નવકારશી કરવામાં આવેલ છે. નવકારશી બાદ જૈનપુરીના પ્રાંગણ્યમાં માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહની વિશેષ ઉપસ્થિતિમાં જુદા જુદા 22 જેટલા દાતાશ્રીઓના સહયોગથી ઠંડીથી રક્ષણ મેળવવા સારી ક્વોલિટીની રજાઈ મંચસ્થ મહાનુભાવના હસ્તે ફટાકડા ન ફોડનાર કુલ 83 બાળકોને પ્રોત્સાહિત કરાયા હતા. સમારંભના આરંભે માંડવીના જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ રાજેશ વાડીલાલભાઈ દોશીએ સૌને આવકારી દાતાઓની અને પાંચેય ગચ્છના અગ્રણીઓનો આભાર માન્યો હતો. સંચાલન પ્રોજેક્ટ ચેરમેન હેતલબેન અને ખુશ્બુબેને કરેલ હતું, જેને અગ્રણી દિનેશભાઈ શાહ, રાજેશભાઈ દોશી, નિલેશભાઈ ગાંધી, પ્રવીણભાઈ સંઘવી, લહેરીભાઈ શાહ, દીપેશભાઈ સંઘવી મંચસ્થ રહ્યા હતા. જુગલભાઈ સંઘવીએ આભાર વિધિ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ફટાકડા નિષેધની આ રેલીમાં 3 દિવસમાં કુલ 36 દાતાઓએ પ્રભાવના કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.